મારું નામ રાકેશ ગોવિંદભાઈ પટેલ છે અને અમે કડવા પટેદાર પાટીદારના સમાજમાંથી આવીએ છીએ. હું અમદાવાદ સેટેલાઇટ વિસ્તારમાં રહું છું. ઘણા સમયથી હું મારા કુળદેવી અને ગોત્ર વિશેની માહિતી માટે હું ખોરતો હતો, ત્યારે મને કુલ વૃક્ષની મને જાણ થઈ અને મેં ત્યાં કોલ કર્યો અને ત્યાંથી મને ઘણો સંતોષકારક જવાબ મળ્યો. અને ત્યાંનું મારું આઈડી છે double six nine one six, એ મારું કુલવૃક્ષનું આઈડી છે. અને ત્યાંથી મને મારા કુળદેવી વિશેની માહિતી મળી અને જેનાથી હું ઘણો જ ખુશ થયો છું. એમનો કુલવૃક્ષનો હું ઘણો જ આભારી છું. કુળદેવી અને ગોત્રની જરૂરિયાત આપણે દરેક શુભ કાર્યની અંદર એનું ખાસ મહત્ત્વ હોય છે કે આપણા કુળનું અને કુળદેવીનું આપણે એમનું આહ્વાન કરતા હોઈએ ત્યારે આપણે ગલત નામના ઉચ્ચારણ કરતા હોઈએ છીએ, પરંતુ આપણે સહી ઉચ્ચારણ અને સહી એમનું આહ્વાન કરીને કરવાથી આપણને ઘણો જ એ લાભ મળે છે અને એના માટે આ કુલ વૃક્ષ ઘણું જ આપણને મદદગાર સાબિત થાય છે.